નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બરાબર એકથી ત્રણ ચેપ્ટર તો આપણે કમ્પ્લીટ કરી ચૂક્યા. આજે એક સરસ મજાનું ચોથું ચેપ્ટર, પણ ચેપ્ટર નંબર ચૌદ, બરાબર, સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ દ્રવ્યો અને રચનાઓ. આની અંદરથી બોર્ડની અંદર કેવા ટાઈપના એમસીક્યુ પૂછાશે, બરાબર, એની ચર્ચા કરીશું. પછી કયા પ્રશ્નો પૂછાય, બરાબર, પ્રશ્નો કયા પૂછાશે, દાખલા કયા પૂછાશે, એની ચર્ચા આજે આપણા લેક્ચરમાં કરવાના છીએ. તો પહેલા શું કરો, એકવાર જે પણ વિદ્યાર્થી મિત્રો હોય એકવાર જોડાઈ જાય અને તમારા મિત્રો સુધી પહોંચાડી લો. જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર એ ચેનલને શું કરી લે, ખાસ સબસ્ક્રાઇબ કરી લે, બરાબર. એકવાર એ શું કરી દે, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લે, બરાબર ને. જેટલો બને એટલો પહેલા એકવાર વિડીયો શેર કરી લો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણા સેશનની શરૂઆત કરીએ. હવે આપણા સેશનની શરૂઆત કરીએ અને પહેલો જ પ્રશ્નની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર પહેલાની શરૂઆત કરીએ. હવે પહેલો પ્રશ્ન એકદમ સિમ્પલી પ્રશ્ન પૂછેલો. પહેલો જ પ્રશ્ન કેવો, એકદમ સિમ્પલ લઈએ. પ્રશ્ન નંબર એકમાં તમે જોઈ શકશો કે ભાઈ પ્રશ્ન નંબર એક આપણને શું પૂછ્યું, તો કે ધાતુઓની અવરોધકતાનો વિસ્તાર કેટલો હોય, બરાબર. પહેલા જ પ્રશ્નમાં પૂછ્યું કે જે ધાતુઓ હશે એ ધાતુઓ માટે અવરોધકતાનો વિસ્તાર કેટલો જોવા મળશે, જે આપણને અહીંયાથી પૂછેલું. તો પહેલા યાદ રાખવાનું કે જે ધાતુ પદાર્થો હોય એમની અવરોધકતાનો વિસ્તાર દસની માઇનસ બે થી કેટલું હોય, દસની માઇનસ આઠ ઓમ ઇન્ટુ મીટર જોવા મળશે. ઓકે, આ પહેલા યાદ રાખવાનું કે ધાતુઓની અવરોધકતાનો વિસ્તાર કેટલો હોય, તો કે દસની માઇનસ બે થી દસની માઇનસ આઠ ઓમ ઇન્ટુ મીટર જોવા મળશે. પરંતુ જો તમને વાહકતા પૂછી હોય, શું પૂછ્યું હોય, વાહકતા, તો વાહકતા શું કહેતા આપણે કે ભાઈ અવરોધકતાના વ્યસ્તને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો, વાહકતા કહેવાય. તો આપણે આનું વ્યસ્ત કરશો તો વાહકતા કેટલી થઈ જશે, પ્લસ થઈ જશે, દસની બે થી દસની પ્લસ આઠ ઓમ ઇન્ટુ મીટર. આટલું યાદ રાખવાનું, બરાબર. પૂછાય કે ધાતુઓની અવરોધકતાનો વિસ્તાર કેટલો હોય, તો કે દસની માઇનસ બે થી દસની માઇનસ આઠ અને અવરોધકતાનો એકમ ઓમ ઇન્ટુ મીટર. એ વાહકતાનો અલગ આવશે, વાહકતાનો ઓમ ઇન્ટુ મીટર હશે ને. વાહકતાનો તમે લાવી શકો કે ભાઈ રો is equal to આપણે લખીને આવતા આર એ બાય એલ, બરાબર. તો રોના આપણે ડિવાઈડમાં લઈ જઈએ અને એલના ઉપર લઈ જઈએ, તમે વાહકતાનો એકમ મેળવી શકાય, બરાબર. અથવા સિમેન પણ તમે લખી શકો. તો આ આપણને જોવા અહીંયાથી મળશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્નમાં જોઈએ. હવે આ પ્રશ્ન સૌથી વધુ વાર રિપીટ થાય, બરાબર? આપણે પ્રાથમિક અર્ધવાહકમાં પૂછાય તો પ્રાથમિકમાં બે જ વસ્તુ હોય, સિલિકોન અને જર્મેનિયમ. આ પ્રાથમિક અર્ધવાહકો હતા, બરાબર? પરંતુ આપણને પ્રશ્ન પૂછ્યો કે નીચેના પૈકી કયું અકાર્બનિક, નીચેના પૈકી કયું અકાર્બનિક તમારું હશે વિદ્યાર્થી મિત્રો, જે મિશ્ર અર્ધવાહક હશે? તો તમે જોઈ લો, પહેલા સિલિકોન, જર્મેનિયમ એ તો પ્રાથમિકમાં આવશે, તો ગેલિયમ આર્સેનિક તમારું હશે, અથવા એક આ પણ કેડમિયમ એસી, બરાબર? આ પણ તમારું અકાર્બનિકમાં આવી શકે. તો આપણો જવાબ તમારો જે હશે કયો થશે? તો બી નંબરનો ઓપ્શન તમારો વિદ્યાર્થી મિત્રો કેવો કહેવાશે? સાચો કહેવાશે. એના પછીનો ચોથો પ્રશ્ન, તો એન પ્રકારના સિલિકોન અને પી પ્રકારના સિલિકોન પૂછાય તો તમને અહીંયાથી આવડતા હોવો જોઈએ કે એન પ્રકારનો અર્ધવાહક અને પી પ્રકારના અર્ધવાહકમાં ડિફરન્સ શું હોય. તો પહેલું બેટા સમજવાનું કે એન પ્રકાર હોય એક અને પી પ્રકાર હોય. તો જો પહેલા એન પ્રકાર હોય તો પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરાય. એનમાં કઈ હોય? પેન્ટા હોય, અને આમાં હોય ટ્રાય ઈ અથવા ટ્રાય. ઓકે, આ બે પોઈન્ટ પહેલા નોટ ડાઉન કરવાના કે એન પ્રકારના અર્ધવાહકમાં પેન્ટાવેલેન્ટ અને પી પ્રકારના ટ્રાયવેલેન્ટ. હવે આની અંદર એન પ્રકાર હોય તો મેજોરિટી, બંનેમાં મેજોરિટી પણ આવશે, મેજોરિટી હશે અને એક આવશે માઇનોરિટી. એ જ રીતે અહીંયા મેજોરિટી આવશે અને અહીંયા આવશે માઇનોરિટી. બે વસ્તુ આવી ગઈ. તો મેજોરિટી તરીકે જો એન પ્રકાર હોય તો મેજોરિટી એન પ્રકારમાં કોણ હોય? ઇલેક્ટ્રોન હોય. અને માઇનોરિટી તરીકે કોણ હોય? હોલ હોય. એ રીતના પી પ્રકારમાં મેજોરિટી હોલ હોય અને માઇનોરિટી કેવા હોય? ઇલેક્ટ્રોન. પી એટલે પોઝિટિવ, એટલે હોલનો વીજભાર આપણે લીધો હતો અને ઇલેક્ટ્રોનનો ઋણ હોય એટલા માટે અહીંયા જોવા મળશે. તો હવે તમે જોઈ શકો પહેલા જ કે એન પ્રકારના સિલિકોનમાં કયું સાચું? તો પહેલા જ કે ભાઈ ઇલેક્ટ્રોન માઇનોરિટી, તો ના, એન પ્રકારનો પ્રશ્ન પૂછ્યો તો ઇલેક્ટ્રોન તો મેજોરિટીમાં હોય, એટલે ઓપ્શન નંબર એ પહેલા કેવો થાય? ખોટો થઈ ગયો. બીજા પોઈન્ટ ઉપર જઈએ તો કે હા, ઇલેક્ટ્રોન મેજોરિટી વાહકો હોય અને ટ્રાયવેલેન્ટ, ટ્રાયવેલેન્ટ અને કઈ અશુદ્ધિ ઉમેરવાની અંદર? પેન્ટાવેલેન્ટ. કઈ અશુદ્ધિ ઉમેરવાની? પેન્ટાવેલેન્ટ. એટલે આ પણ ઓપ્શન ખોટો થઈ ગયો, બીજો પણ ગયો. હવે ત્રીજા ઉપર જઈએ તો હોલ મેજોરિટીમાં ના હોય, હોલ તો માઇનોરિટીમાં, એટલે સી પણ ગયો. તો વધ્યો ડી. ડીમાં લખ્યું હોલ્સ કેવા હોય? માઇનોરિટી. ઓકે, તો હોલ્સ એમાં હોય માઇનોરિટી અને કઈ અશુદ્ધિ ઉમેરવાય? ડોપન્ટ કયા હોય? પેન્ટાવેલેન્ટ. એટલે ઓપ્શન નંબર ડી બેટા તારો કેવો થાય? સાચો થાય. એટલે પહેલા બધા ઓપ્શન વાંચી લેવાના. ઓકે, ઓપ્શન નંબર ડી તમારો કેવો થવાનો વિદ્યાર્થી મિત્રો? સાચો થશે. ક્લિયર? એના પછી પાંચમા નંબર કે ભાઈ બાયસિંગ કર્યા વગર પીએન જંકશનમાં, ઓકે, બાયસિંગ નથી કર્યું તો પીએન જંકશનની અંદર શું હશે? તો બાયસિંગ કર્યા વગર પીએન જંકશનમાં હોલ જે હોય એ પી વિસ્તારમાંથી કયા વિસ્તારમાં જાય? એન વિસ્તારમાં વિસરણ પામે. આનું રીઝન શું હોય? તો પહેલા જ કે તેઓ વિદ્યુત સ્થિતિમાનના કારણે જંકશનમાં થઈને ગતિ કરે નહીં. હવે ડેપ્લેશન વિસ્તાર બરાબર એન વિસ્તારમાં મુક્ત ઇલેક્ટ્રોન તેમના આકર્ષણ નહીં. હવે એક વસ્તુ એવું વિચારવાનું કે ભાઈ પીએન જંકશનમાં પી વિસ્તારમાંથી જે હોલ હોય પી માંથી એનમાં ક્યારે જાય? કે ભાઈ પી ની સંખ્યા વધુ હોય, એટલે પી ની સંખ્યા ઘનતા વધુ હોય. તો લખ્યું છે કે ભાઈ પી વિસ્તારમાં હોલની સંખ્યા ઘનતા એન વિસ્તાર કરતા વધુ હોય, એટલા માટે પી માંથી કઈ તરફ વિસરણ પામવાના? એન તરફ વિસરણ પામતા જોવા આપણને અહીંયાથી મળશે. એના પછીનો પ્રશ્ન, હવે પી પ્રકાર આવ્યો તો મેં તમને કીધું હતું જ હાલ, બરાબર? પી પ્રકાર આવ્યા હોક્સ અને હોલ્સ. ઓકે, પી પ્રકારના અર્ધવાહકમાં આપણે હાલ લખી દીધું કે ભાઈ પી પ્રકારની અંદર મેજોરિટી હોલ હોય તો પહેલા શોધી લો, ઇલેક્ટ્રોન મેજોરિટીમાં ના હોય એટલે પહેલો જ ઇલેક્ટ્રોન માઇનોરિટીમાં હોય, હોલ માઇનોરિટીમાં ના હોય, તો બંનેમાંથી કોઈ એક ઓપ્શન સાચો હશે. હવે ઇલેક્ટ્રોન માઇનોરિટી વાહક તો સાચા, પરંતુ પી પ્રકારના અર્ધવાહકમાં પેન્ટાવેલેન્ટ નો આવે. કઈ આવે? ટ્રાયવેલેન્ટ આવે. આટલું ધ્યાન રાખવાનું. કયું આવે? ટ્રાયવેલેન્ટ આવે. તો જો હોલ મેજોરિટી ક્લિયર હતા અને ટ્રાયવેલેન્ટ પરમાણુ ડોમિનન્ટ હશે, એટલે આ પણ તમારો કેવો થઈ જાય? સિમ્પલી સાચો બની જશે. પછીનો પ્રશ્ન સૌથી વધુ મોસ્ટ આઈએમપી, આપણે સ્વાધ્યાયની અંદર પણ તમને આ પ્રશ્ન અહીંયાથી આપેલો, સ્વાધ્યાયની અંદર પણ બેટા તમને અહીંયાથી આ પ્રશ્ન આપેલો અને પૂછાય. હવે પહેલા શું પૂછ્યું કે કાર્બન, સિલિકોન અને જર્મેનિયમના દરેકના કેટલા વેલેન્સ ઇલેક્ટ્રોન? ચાર. તો કાર્બન, સિલિકોન અને જર્મેનિયમ તમારા હશે એ બધાના ચાર વેલેન્સ ઇલેક્ટ્રોન છે. તેમને અનુક્રમે એમના અનુક્રમે ઉર્જા કાર્બન માટે આપણે ઈ જી સી લખ્યું, ઓકે, પછી લખ્યું સિલિકોન માટે ઈજી એસઆઈ, પછી લખ્યું ઈજી જર્મેનિયમ. ઓકે, જેટલા ઉર્જા બેન્ડ ગેપ વડે છૂટા પાડતા વેલેન્સ અને કન્ડક્શન બેન્ડ વડે દર્શાવવામાં આવે છે, તો નીચેનામાંથી કયો ક્રમ સાચો? તો પેલા એ ખબર હોવી જોઈએ કે આ જે ત્રણ વસ્તુ બતાવી, કાર્બન, સિલિકોન અને જર્મેનિયમ, આમની ઉર્જા બેન્ડ ગેપ જે હોય એ આપણને પહેલા બધાને ખબર હોવી જોઈએ. આમની જે વિદ્યાર્થી મિત્રો ઉર્જા બેન્ડ ગેપ હોય અનુક્રમે, બરાબર, એ આપણને ખબર હોવી જોઈએ. તો કાર્બન તમારું બેટા જે હોય એ કાર્બન માટે યાદ રાખવાનું કેટલું હોય? પાંચ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોવોલ્ટ. સિલિકોન પૂછાય તો સિલિકોન માટે હોય એક પોઈન્ટ એક ઇલેક્ટ્રોવોલ્ટ અને જર્મેનિયમ માટે હોય ઝીરો પોઈન્ટ સાત ઇલેક્ટ્રોવોલ્ટ. તો હવે ક્રમ તમે નક્કી કરી લેશો કયું વિધાન સાચું, મતલબ કે નીચેનામાંથી કયું, તો સૌથી વધુ કાર્બન હોય એના પછી સિલિકોન સૌથી ઓછું જર્મેનિયમ, આવો ક્રમ હોય શોધવાનો. તો જો પહેલા સિલિકોન, જર્મેનિયમ, કાર્બન. ઓકે, તો જર્મેનિયમ વચ્ચે નો આવે એટલે આ તો ગયો. અહીંયા કાર્બન વધુ તો આ પણ નો આવે. આની અંદર જો આ ત્રણે ત્રણ ઇક્વલ તો છે જ નહીં, એ તમે જોઈ શકો, ત્રણે ત્રણ ઇક્વલ જોવા મળશે નહીં. તો આપણો જવાબ જુઓ, કાર્બન સૌથી વધુ, પછી સિલિકોન અને જર્મેનિયમ લાસ્ટમાં આવશે. તો આપણે શું કરવાનું? આ ત્રણેયની ઉર્જા બેન્ડ ગેપ છૂટા પાડો ત્યારે વેલેન્સ અને કન્ડક્શન બેન્ડ વડે તમે દર્શાવ્યો ત્યારે કાર્બન માટે કેટલી હોય ઉર્જા બેન્ડ ગેપ? પાંચ પોઈન્ટ ચાર ઇલેક્ટ્રોવોલ્ટ, સિલિકોન માટે એક પોઈન્ટ એક અને જર્મેનિયમ માટે કેટલું હશે? ઝીરો પોઈન્ટ સાત ઇલેક્ટ્રોવોલ્ટ જોવા મળશે. બરાબર? નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ. બાયસિંગ કર્યા, બેટરી જોડ્યા વગરના પીએન જંકશનમાં હોલ, બરાબર, એન વિસ્તારમાંથી પી વિસ્તારમાં વિસરણ પામે, કારણ કે આ તો આપણે બધું આ તો કરી લીધું, હાલ જ કદાચ પ્રશ્ન આર્યો કરી ચૂક્યા. બરાબર? આ પ્રશ્ન આગળ આવી ગયો કે ભાઈ પી વિસ્તારમાં હોલની સંખ્યા ગણતા એન કરતા વધુ, એટલે આ પ્રશ્ન તો આગળ આવી ગયો. તો હવે જુઓ, હવે તમે અહીંયાથી પહેલા જુઓ કે જ્યારે પીએન જંકશન ડાયોડમાં ફોરવર્ડ બાયસ બેટા આપવામાં આવે, કયો બાયસ આપવામાં આવે? ફોરવર્ડ, અને એક રિવર્સ હોય. ફોરવર્ડ બાયસમાં શું હોય? બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ પણ ઘટે અને પહોળાઈ પણ ઘટે. એટલે યાદ રાખવાનું, બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ અને બીજું એક તમારું હોય પહોળાઈ, આ બંને શું થાય? ઘટે. જ્યારે રિવર્સ બાયસ તમે આપો ત્યારે બેટા ઊંચાઈ હોય અને પહોળાઈ હોય વધે, અને કેટલી વધે પૂછાય તો આની અંદર ઘટે એટલે વી ઝીરો માઇનસ વી હોય અને આની અંદર વી પ્લસ વી ઝીરો હોય. બરાબર? ફોરવર્ડ બાયસમાં પ્રવાહ મિલી એમ્પિયર ક્રમનો મળે, જ્યારે રિવર્સ બાયસમાં માઇક્રો એમ્પિયર. અહીંયા વોટ બાહ્ય વોલ્ટેજ એક પોઈન્ટ પાંચ અને અહીંયા પંદર થી સમથિંગ વીસ વોલ્ટ સમથિંગ આપણે અહીંયા લખવાનું. આટલા ડિફરન્ટ હોય, બરાબર? આટલા ડિફરન્ટ તમને અહીંયાથી જોવા મળશે. હવે પહેલું જ કે પીએન જંકશનનો તમે ફોરવર્ડ બાયસ આપવામાં આવે તો શું થાય? પહેલું લખ્યું કે ભાઈ પોટેન્શિયલ બેરિયરની ઊંચાઈ વધે, તો કે ના, ઘટે. ફોરવર્ડ બહુમતી વાહકોનો પ્રવાહ ઘટાડીને શૂન્ય કરે, પછી બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ ઘટાડે. તો તમે જુઓ, બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ શું થાય? ફોરવર્ડમાં ઘટે. ઓકે, બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ તમારી શું થશે વિદ્યાર્થી મિત્રો? ઘટતી જોવા મળશે. ક્લિયર? એના પછી પીએન જંકશન ડાયોડમાં ફરી ફોરવર્ડ બાયસ. હવે તમે બંને કહી દીધું, ફોરવર્ડ બાયસ તમે આપવામાં આવે તો બંને ઊંચાઈ ઘટતી હોય અને પહોળાઈ પણ ઘટતી હોય એવો એક ઓપ્શન તમારે શોધી લેવાનો. તો ડિપ્લેશન સ્તરની પહોળાઈ ઘટે, ઊંચાઈ વધે, તો આ તો નો જ આવે. પછી ડિપ્લેશન સ્તરની પહોળાઈ વધે, વધવું તો ન જ જોઈએ. ઓકે, જુઓ ડિપ્લેશન સ્તરની પહોળાઈ, બેરિયર પોટેન્શિયલની ઊંચાઈ બંને ઘટે, તો આ ઓપ્શન કેવો થવાનો? સાચો. ઓકે, બંને વધે ને વધે, એટલે આપણો ઓપ્શન ઘટે વાળો આવશે. એટલે કયા નંબરનો સાચો થવાનો? સી નંબરનો ઓપ્શન તમારો વિદ્યાર્થી મિત્રો કેવો થશે? સાચો થશે. ઓકે, એના પછી સરસ મજાનો પ્રશ્ન, બરાબર, ઘણી વખત પૂછાઈ ગયો. તો પહેલું જ કે પાંચસો કેલ્વિન તાપમાન અંતર્ગત સિલિકોનમાં સરખા પ્રમાણમાં ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ઘનતા એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સોળ, એટલે આ સરખા પ્રમાણમાં આપેલ આપણે એને કહેવાનું એનઆઈ. તો એનઆઈ સંખ્યા ઘનતા આપણને કેટલી આપી? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સોળ metre raise to minus three. હવે એની અંદર ઇન્ડિયમ આઈએન, ઇન્ડિયમના ડ્રોપડ કરતા એની સંખ્યા ઘનતા ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ ઘાત મળે, તો ડ્રોપનો અર્ધવાહક ખાલી જગ્યાનો હશે. તો એના પહેલા આપણે એ જોવું પડે બેટા કે ઇન્ડિયમ જે તારો હોય એ પી પ્રકારમાં હોય કે એન પ્રકારમાં હોય એ પહેલા આપણને ખબર પડવી જોઈએ. ઓકે, તો ઇન્ડિયમ બેટા તારો જે હોય એ ઇન્ડિયમની અંદર ઇન્ડિયમ લખ્યું એ કયા પ્રકારનો અર્ધવાહક કહેવાય? પી પ્રકાર. એન્ટીમની પણ આમાં જશે. ઓકે, તો ઇન્ડિયમ પી પ્રકારનો થાય તો પહેલા તો એન વાળા જવાબ પહેલા કટ થઈ જાય, એટલે વધ્યા ઘટ્યા પી. ઓકે, તો હવે તમે પી પ્રકારના જવાબમાં તમે જુઓ તો એની એની આપેલો એ પણ ખબર પડી જાય કે ભાઈ હોલની સંખ્યા ઘનતા તો આપણને અહીંયાથી આપી દીધી છે. એટલે એનએસ તારી કેટલી આપેલી છે? ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ મીટર રેસ ટુ માઇનસ થ્રી. તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા શોધવાની, તો સિમ્પલ ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા મેળવી શકાય. સૂત્ર તમારું N I square is equal to N E into N H. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા એન ઈ જો શોધતું હોય તો એન is equal to શું થાય? એનઆઈ સ્ક્વેર ભાગ્યા એનએચ. એનઆઈ સ્ક્વેર એટલે એનઆઈ તમારો આવી ગયો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની સોળ ઘાત, આનો વર્ગ કરવાનો ભાગ્યા હોલની સંખ્યા ઘનતા પણ ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ ઘાત. ઓકે, આનો વર્ગ કરશો એટલે બે પોઈન્ટ પચીસ થવાના ગુણ્યા દસની બત્રીસ ઘાત થશે ભાગ્યા ચાર પોઈન્ટ પાંચ ગુણ્યા દસની બાવીસ થાય. બાવીસ ઉપર લઈ જશો એટલે દસ ઘાત થશે, દસ ઘાત થવાની, બરાબર. તમે આનો જવાબ લાવો, તમને જવાબ મળી જશે. કોઈ પણ એક જવાબ તમારો હશે, કેલ્સીમાં તમે કેલ્ક્યુલેટ કરજો તો પાંચ ગુણ્યા દસની નવ વાળો જવાબ આવશે. કેટલો આવશે? Okay done. તો આ રીતે તમે ક્વેશ્ચન પણ સોલ્વ કરી શકશો સિમ્પલી. નેક્સ્ટ પ્રશ્ન, હવે જો પૂર્ણ તરંગ રેક્ટિફાયર અને અર્ધ તરંગ રેક્ટિફાયર હોય તો પૂર્ણ તરંગ રેક્ટિફાયરમાં તમે પચાસ હર્ટ્ઝ મેન આવૃત્તિથી કાર્યાન્વિત કર્યા તો રિપલમાં મૂળભૂત આવૃત્તિ કેટલી હોય? તો પહેલા યાદ રાખવાનું કે ભાઈ અર્ધ તરંગ હોય તો તમે જેટલી આવૃત્તિ આપો એટલી ને એટલી અર્ધ તરંગમાં રહે, પણ પૂર્ણ તરંગમાં જે આવૃત્તિ આપો એના કરતા એની આવૃત્તિ ડબલ થઈ જાય એટલે જવાબ તારો કેટલો થાય?
સો હર્ટ્ઝ થાય. પણ જો આની જગ્યાએ અર્ધ તરંગ હોત તો જવાબ તમારો કેટલો રહે? પચાસ હર્ટ્ઝનો, પચાસ હર્ટ્ઝ જ તમારો જવાબ જોવા મળશે. એના પછીનો, હવે નીચેનામાંથી ડાયોડનું જોડાણ કયું ફોરવર્ડ બાયસ સૂચવો? તો ફોરવર્ડ બાયસ અને આ આકૃતિ પરથી સરસ મજાનો પ્રશ્ન પૂછે, આવડતો હોવો જોઈએ કે ફોરવર્ડ બાયસમાં રિવર્સ બાયસમાં ક્યારે હોય? તો ફોરવર્ડ બાયસમાં શું બેટા, કે તમે જ્યારે બેટરીનો ધન છેડો ડાયોડના ધન સાથે કનેક્ટેડ કરો, સમજો કે તમે આ જે બેટા ડાયોડ બતાવશો ને, આ તમારો જે ડાયોડ હશે, ઓકે, એમાં આ ડાયોડનો ધન કહેવાય છેડો, ના કયો કહેવાય ઋણ. તો અહીંયા તમે જે વોલ્ટેજ આપો એ ધન હાથે ધન હોય અને ઋણ હાથે ઋણ હોય તો એ આપણું કયો બાયસ કહેવાય? ફોરવર્ડ. ઓકે, પણ ધન હાથે ઋણ હોય અને ઋણ સાથે ધન હોય, બરાબર, તો રિવર્સની ઘટના જોવા મળશે, બરાબર. તો આપણે હવે એ પૂછ્યું અહીંયાથી કે ક્યારે ફોરવર્ડ બાયસમાં હશે? તો ફોરવર્ડ બાયસ જો આપણે જોતો હોય તો પહેલા જોવાનું અહીંયા ધન બતાવવાનું, અહીંયા ઋણ બતાવવાનું. તો અહીંયા તમને ખબર પડી જાય એક આ ઋણ અને એક ધન, એટલે પહેલો ઓપ્શન એ કટ. બીજા ઉપર જઈએ, હવે આ ધન આ ઋણ, તો આ ધન ધન આ ઋણ ધન, તો આ પણ ઓપ્શન કટ થઈ ગયું. સી ઉપર જઈએ તો આ ધન આ ઋણ, તો ઋણ ધન આ પણ કટ. હવે વધ્યો ડી, જો આ ધન આ ઋણ, તો ધન ધન અને ઋણ ઋણ, એટલે ઓપ્શન નંબર ડી એ તમારો સેમ કેમાં કહેવાશે? ફોરવર્ડ બાયસમાં કહેવાશે. ઓપ્શન નંબર ડી શેમાં કહેવાય? ફોરવર્ડમાં કહેવાય. ખબર પડશે કે ડાયોડનો ધન અને વોલ્ટેજ તમે જે આપો એ ધન, બરાબર, આ ઋણ અને આ ઋણ, તો એ આપણો કયો કહેવાય? ફોરવર્ડ બાયસ તમારો થશે. કયો બાયસ થવાનો? ફોરવર્ડ બાયસ તમને જોવા અહીંયા ત્યાંથી મળશે. નેક્સ્ટ ઉપર જઈએ તો જંકશન ડાયોડમાં તમે રિવર્સ બાયસ જોડો તો રિવર્સ બાયસમાં બેટા તમને બધાને ખબર જ હોય કે પોટેન્શિયલ બેરિયરમાં શું થાય? બોલો, રિવર્સમાં શું થાય? વધારો થાય. પોટેન્શિયલ બેરિયરમાં શું થાય? વધારો થાય. ક્યારે થાય? કે જ્યારે રિવર્સ હોય ત્યારે. પછી સિલિકોન અને એસઆઈ બંનેની લેટીસ રચનામાં દરેકમાં ચાર વેલેન્સ ઇલેક્ટ્રોન છે. બરાબર, તમે સિલિકોન કાર્બનની છ થશે, કાર્બન માટે છ લખશો તો એની ઇલેક્ટ્રોનિક રચના one S two, two S two, two P two થાય. ઓકે, અને સિલિકોન ચૌદ, તો ચૌદ માટે બેટા લખશો તો વન એસ ટુ થશે, ટુ એસ ટુ થશે, ટુ પી સિક્સ થશે, થ્રી એસ ટુ થશે, થ્રી પી ટુ થાય. તો એની આ પહેલી કક્ષા, બીજી ના ત્રીજી, ત્યારે આની બીજી. ઓકે, તો શું લખ્યું? તેમ છતાં કાર્બન અવાહક, કાર્બન કેવું? અવાહક, જ્યારે સિલિકોન અર્ધવાહક. તો પહેલા જોવાનું કે ભાઈ કાર્બનની કઈ કક્ષા? બીજી. તો કે સી ના ચાર વેલેન્સ ઇલેક્ટ્રોન બીજી કક્ષામાં, જ્યારે સિલિકોનના ત્રીજી કક્ષામાં છે, એના કારણે કાર્બન અવાહક, જ્યારે સિલિકોનને અર્ધવાહક તરીકે જોવા મળશે. તો ઓપ્શન નંબર સી સાચો થઈ જશે. પછી એક સરસ મજાનો પ્રશ્ન પૂછાય, બરાબર, એના પછીનો એક સરસ મજાનો પ્રશ્ન તમારો એ સરસ મજાના પ્રશ્નમાં શું પૂછાય કે પીએન જંકશનનું પોટેન્શિયલ બેરિયર ખાલી જગ્યા પર આધાર રાખે. પીએન જંકશનનું પોટેન્શિયલ બેરિયર, હવે ત્રણ વસ્તુ આપી તો ત્યારે સૌથી વધુ વાર ડાઉટ આમાં થાય કે ભાઈ આની પર આધાર રાખે, ન રાખે, કોની પર રાખે? ત્યારે આ ગૂંચવણો ઊભી થાય. તો પહેલા યાદ રાખવાનું કે પીએન જંકશન પોટેન્શિયલ બેરિયરનો આધાર જે હશે કોની પર હોય? તો કે ભાઈ અર્ધવાહકના દ્રવ્યના પ્રકાર પર આધાર રાખો. અર્ધવાહકના દ્રવ્યના પ્રકાર, પછી તમે ડ્રોપિંગ જે ઉમેરો એ ડ્રોપિંગની માત્રા ઉપર પણ આધાર રાખે, અને છેલ્લું તમારું રાખે તાપમાન ઉપર. Okay, done. આટલી વસ્તુ પર તો ત્રણે ત્રણ જવાબ આવશે. તો ત્રણે ત્રણ ઓપ્શન નંબર બી. યાદ રાખી લેજો કે ભાઈ પીએન જંકશન જ્યારે પણ આપ્યું ત્યારે પીએન જંકશનનું પોટેન્શિયલ બેરિયર કોની પર આધાર રાખે? તો અર્ધવાહકના દ્રવ્યના પ્રકાર ઉપર પણ આધાર રાખશે, ડ્રોપિંગની માત્રા ઉપર પણ આધાર રાખશે અને તાપમાન ઉપર પણ આધાર રાખતું જોવા મળશે. હવે પૂછ્યું ખાલી જગ્યાના લીધે પીએન જંકશન ડાયોડના ડેપ્લેશન સ્તરની પહોળાઈમાં વધારો થાય. બેટા તમને કીધું હતું કે ઊંચાઈ વધે અને પહોળાઈ વધે. આવું ક્યારે હોય? કે રિવર્સ હોય. કઈ હોય? રિવર્સ. તો શોધી લો, ફક્ત રિવર્સ બાયસ જ આવે, ફોરવર્ડ બાયસમાં તો ઘટી જાય. એટલે જવાબ કયો આવશે? બી નંબરનો ઓપ્શન કેવો થશે? સાચો. એના પછી આવશે હવે જો અહીંયાથી પ્રશ્ન અર્ધ તરંગ રેક્ટિફિકેશનમાં, અર્ધ તરંગ રેક્ટિફિકેશનમાં સર તમારો અવાજ સરખો નથી આવતો. ઓકે, તો જો અર્ધ તરંગ રેક્ટિફિકેશનમાં ઇનપુટ આવૃત્તિ પચાસ હર્ટ્ઝ હોય તો આઉટપુટ આવૃત્તિ કેટલી હશે? તો શું કરવાનું આમાં કે અર્ધ તરંગ રેક્ટિફિકેશન પૂછ્યું તો અર્ધ તરંગ રેક્ટિફિકેશનમાં આવૃત્તિ જે હોય ઇનપુટ એ પચાસ હર્ટ્ઝ, તો આઉટપુટ કેટલી થાય? તો અર્ધ તરંગમાં એટલી ને એટલી જ હોય, પણ પૂર્ણ તરંગમાં કેટલી થઈ જાય? ડબલ. તો પૂર્ણ તરંગમાં કેટલી થઈ જશે? સો હર્ટ્ઝ. આ પ્રશ્ન પૂછાય, બરાબર, બોર્ડમાં કરી લેજો. આ પ્રશ્ન પૂછાય બોર્ડમાં, તમે એકવાર કરી લેજો. પછી પી પ્રકાર અને એન પ્રકારના અર્ધવાહક પૂછાય તો મેજર તફાવત લખવાનો, બે માર્ક્સમાં પૂછાય તો તમારે કેટલા પોઈન્ટ લખવાના? ચાર. બરાબર, આ ખાસ કરજો એક. એના પછી ધારો કે શુદ્ધ અર્ધ સ્ફટિકમાં પાંચ ગુણ્યા દસની અઠ્યાવીસ પરમાણુ છે, તેને એક પીપીએમ સંખ્યા સાંદ્રતા વડે આર્સેનિક વડે ડ્રોપ કરવામાં તો ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા ઘનતા શોધવાની. હવે આર્સેનિક એ શેમાં જાય એ પહેલા ખબર હોવી જોઈએ. તો પહેલા આ જે પરમાણુ આપે એની પરથી આપણને ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા સિમ્પલ, કેમ કે આર્સેનિક એ પેન્ટાવેલેન્ટ થાય, બરાબર. તો પાંચ ગુણ્યા દસની અઠ્યાવીસ ના આપણે એક પીપીએમ સંખ્યા ઘનતા આપી, તેના વડે ભાગી દો, એક પીપીએમ એટલે એક વન પાર્ટ પર મિલિયન દસની છ, તો ઇલેક્ટ્રોનની સંખ્યા ઘનતા ડાયરેક્ટ મળી જાય પાંચ ગુણ્યા દસની બાવીસ. અને એનઆઈ તો આપેલો તો જ, એનઆઈ આપ્યો હોય તો હોલ તો સરળતાથી હોલની સંખ્યા ઘનતા મળી જાય.
બરાબર? તો તમારે શું કરવાનું? તો કે Ni નો વર્ગ બરાબર Ne into N H તમારે કરવાનો. તો હોલની સંખ્યા ઘનતા N H કેટલી થાય? Ni નો વર્ગ ઇન્ટુ Ne થાય. તો આ પણ તમને સિમ્પલી આવડશે. પછી પીએન જંકશન ડાયોડમાં ફોરવર્ડ બાયસ ક્યારે કહેવાય, એની ઉપર તમારે ચર્ચા કરવાની. પછી રિવર્સ બાયસ પૂછાય. હવે આ બે પ્રશ્નો હશે, અર્ધ તરંગ રેક્ટિફાયર અને પૂર્ણ તરંગ રેક્ટિફાયર સૌથી વધુ વાર પૂછાતા. આ તો બંને પ્રશ્નો હંડ્રેડ પર્સન્ટેજ પૂછાય હો. પૂર્ણ તરંગ અને અર્ધ તરંગ બંનેમાંથી કોઈ એક પ્રશ્ન હંડ્રેડ પર્સન્ટેજ વિદ્યાર્થી મિત્રો તમારો હશે, બરાબર? તો પહેલા એકવાર જેટલો બને એટલો વિડીયો એકવાર શેર કરો, બરાબર? અવાજ નહોતો આવતો પણ વિડીયો પતી ગયો પતી ગયો, તમારી કમેન્ટ આવી કે અવાજ નથી આવતો, બરાબર? તો જેટલો બને એકવાર વિડીયો શેર કરો. જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.